દર્દીનું હૃદય બંધ થઈ જતા સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Super Speciality Hospital દ્વારા સતત એક કલાક સુધી સીપીઆર અને ઓગણીસ વાર કાર્ડિયો વર્ઝન આપી દર્દીના અમૂલ્ય જીવને બચાવવામાં આવ્યો. સાંભળવા મળતા કેટલાક આશ્ચર્યજનક કેસ તબીબ માટે એક પડકાર સાથે આરોગ્ય ક્ષેત્રે અનેક નવા રસ્તાઓ ખુલતો હોય છે, તેવો જ એક કેસ હાલ Vadodara ના અકોટા રોડ ખાતે આવેલ તથા વર્ષોથી એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટે જાણીતી એવી સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Multi Super Speciality Hospital ખાતે જોવા મળ્યો હતો. મૂળ Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર ગામ ખાતે રહેતા અને હાલ પાણીગેટ રહેતા શ્રી દીપકભાઈ જયસ્વાલ એ થોડા દિવસ પૂર્વે સાંજે ડોક્ટર કિરણ જયસ્વાલને ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે હું અન્ય હોસ્પિટલમાં છું, અહીં મારો ઇસીજી કઢાવવામાં આવ્યો છે અને મને એટેક આવ્યો છે તેવું તબીબ જણાવી રહ્યા છે. ત્યારે ડોક્ટર કિરણ જયસ્વાલને આ રિપોર્ટ ફોન પર મળતા તેઓએ તુરંત દર્દીને પોતાના સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Multi Super Speciality Hospital ખાતે આવી જવા જણાવ્યું હતું. ત્યારે જેથી દર્દી થોડીવારમાં અહીં પહોંચ્યા હતા અને હજુ તેઓ વાત કરતા હતા તેઓને અચાનક હૃદય બંધ થઈ ગયું હતું, જેથી તુરંત ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ એક્ટિવ થયું હતું અને સતત એક કલાક સુધી તેને કાર્ડિયાક મસાજ આપવામાં આવ્યું હતું. તેની સાથે સાથે આ સમયગાળા દરમિયાન દર્દીને ઓગણીસ વાર કાર્ડિયોવર્ઝન, જેને તબીબી ભાષામાં ડિફિબ શોક કહે છે, તે પણ આપવામાં આવ્યા હતા અને ઇમરજન્સીમાં કેથ લેબમાં લઈ ચેક કર્યું તો હૃદયની જમણી આર્ટરી સંપૂર્ણ બંધ થઈ ગઈ હોવાથી તેને તાત્કાલિક ઓપન કરી સ્ટેન્ટિંગ કરી દેવામાં આવી હતી, જે બાદ દર્દીને વેન્ટિલેટર પર કાર્ડિયાક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેના દસ દિવસ બાદ દર્દી સંપૂર્ણ સ્વસ્થ થઈને હાલ હરીફરી શકે છે.
આજનું thank you પત્રકાર મિત્રો. સ્પાઇનેટિક્સ Hospital and Research Centre SAARC Multi Super Speciality હોસ્પિટલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા યુનિક કેસ માટે ભેગા થયા છે કે જેની માહિતી એટલા માટે આપવી જરૂરી છે કે એક પેશન્ટ તરીકે જ્યારે હાર્ટ એટેક આવ્યો હતો અને હોસ્પિટલ પહોંચ્યા પછી વીસ મિનિટમાં એનું હૃદય બંધ થઈ ગયું અને એક કલાક સુધી જ્યારે એને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કહેવાય, મસાજ પમ્પિંગ આપ્યા પછી અને ઓગણીસ વાર શોક આપ્યા પછી, એને કેથલેબમાં લઈને સ્ટેન્ટિંગ કર્યા પછી જ્યારે દસમા દિવસે આ વ્યક્તિ કોઈપણ સારી ખોડખાંપણ વગર, બ્રેઇન ડેમેજ વગર, હાઇપોક્સિક બ્રેઇન ઇન્જરી કહેવાય, નહીં તો ઘણી બધી ઓક્સિજન શરીરમાં ના પહોંચે, બ્રેઇનમાં ના પહોંચે તો એ બ્રેઇન ડેડ તરીકે કે બીજે કોઈ તરીકે આવી શકે છે. તો આપણા કેસની અંદર એવું કેમ નથી થયું? એનું એક કારણ છે કે ભાઈ emergency response team, critical care team, cardiac team, આ બધાનો એક સહી સાથે સહિયારા પ્રયાસથી સમયસર, આમાં એવું છે કે ટાઈમલી ઇન્ટરવેન્શન જરૂરી છે કે જે સમયસર મળવાથી આ કેસ દસમા દિવસે ચાલતો ઘરે ગયો અને આજે પણ આપણી સાથે છે, ખેતરમાં જઈને કામ કરીને પણ આવ્યો છે.
એકસો આઠમાં મેં આવેલો ચાલતો જ. પછી વેન એવું નાખ્યું, ઓક્સિજન આપવાનું ચાલુ કર્યું. પછી મને કંઈક આગળ ખબર નથી અને દસમા દિવસે મેં ચાલતો ઘરે ગયેલો. સારું છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ સારું છે અત્યારે.
કુંભમાં જવાનો છે.
કુંભના મેળામાં જવાનું છે ચોવીસ તારીખે, ચોવીસ ફેબ્રુઆરીએ. અગાઉની ટિકિટો કેન્સલ કરાવી છે, સત્તર તારીખ, બાર તારીખને સત્યાવીસ જાન્યુઆરીની ટિકિટ કેન્સલ કરાવીને હવે ચોવીસ ફેબ્રુઆરી જવાની તૈયારી છે.
તમારા માટે હનુમાનજી કોણ રહ્યા?
કિરણ જયસ્વાલ. કુંભના મેળાનું અહીં અમૃત આવી ગયું.